માતાજી મિત્રો, આજે અમે બટાકા ભૂંગળા બનાવવાના છે. તમે બ્લોગમાં જોડાયા રહેજો. આખું અમે બનાવશે એ રીતે આખું તમને બતાવશે કેવી રીતે બનાવે છે. રેડી? આખા બ્લોગમાં જોડાયા રહેજો. એ નરેશ, રેડી? આ બતાવ. આ જુઓ શાક રહ્યું અને આપણે આ દેશી ભાષામાં ભૂંગા, હિન્દીમાં બોલતા હોય તો આપણને નહીં આવડતું. રેડી? આ ભૂંગા એ ભૂંગા આપણે. આ છે અમારો ચૂલો ચાર સો ઈટેનો. આ છે અમારો આમાં તેલ, આ છે કઢાઈ. પેલા તળીને જઈશું ભૂંગા ને પાછા વઘારી દઈશું શાક, પાછી બરણી ભેગા કરીને તાણે એમ ભેગા થઈને ખાશું. કેમેરામેન તું પણ આવી જાવે. ઉલી રહી આપણે હાથી બતી અને આવી ગયો છે અમારો નરેશ. આ રહ્યો અમારો નરેશ, એ પણ મદદ કરશે અને કેમેરામેન પણ ખાવા આવી જશે. રેડી? ઘડીક રાખો વ્લોગ ચાલુ અને અમે ફટાફટ બનાવી દે, તઈ કરી નાખો તૈયાર. આ છે અમારા લકડી, દેખો. જય માતાજી મિત્રો, વધારે આને આવડે છે મારા કરતા, મને આવડે અને કેમેરામેન પણ આવશે અને લકડે ફોન ભીડાઈ દેશે.
આ પણ મદદ કરાવશે અને કેમેરામેન પણ મદદ કરાવશે.
અમારા ખાલી સ્ટ્રિંગ નહીં. રેડી? આવશે ઈ. આ ભૂંગા દેખો ખાલી, આ દેખો
આ બધી તૈયારી થઈ ગઈ છે.
અમારા આમાં છે ઘી, એટલે દેશી ભાષામાં કહેવાતા તેલ. હે, બ્લોગ પૂરો દેખજો અને આ ના બનાવો પણ અમારે લાઈક અને શેર નહીં થતો વિડીયો, એટલે બનાવવું પડે. અમારા ખર્ચો લગભગ હાલ સાતસો રૂપિયાનો ખર્ચો થાય છે, બધું તેલ ને બધું લાવી. જય માતાજી, બ્લોગમાં જોડાયા રહેજો. આ જેતવા પણ થઈ ગયો છે અને હવે હું લઉં છું કઢાઈમાં તેલ અને તળું ભૂંગા. તમે જોતા રહેજો કેવી રીતે હું કરું છું. રેડી? આખું તેલ નામી દઉં,
નંબર
આમ ઘી છે અને આમ તેલ છે. રેડી? મૂકી દે ઉપર, સાઈડમાં લગાવી દઉં આપણે.
લે તો આ ઘણા માર કાઢી રે. હું આ ભૂંગળા તાળી નાખું.
તું આ શાક રાખ. રેડી? હું ભૂંગળા નાખું, મને તેલ ઉકળે એટલે.
આના માં ડીશ ધોચ પડી.
ડીશ ડીશ કઈ આ એને આને ભૂંગળા ઢોકી દે, ભૂંગળા લઈ આવ્યા.
અહીં પેલી ઓલી બાજુ પડી.
રેડી?
રેડી. ઓલું લાય રે,
જય માતાજી. આ તમારા ત્રણ કેમેરામેનની ડીશ, એ નરેશની ડીશ, આ વનરાજની ડીશ, ત્રણેયની. રેડી? એક ડીશ, બે ડીશ ની ત્રણ ડીશ. ખાય એક ને ખાવા ખાધું નહીં. નવ વાગ્યા થી તેલ ઉકળવા દે.
ઓલું લાય રે. કને કને લાય રે બધી.
લે તારા કંટા લે. ઈ કડી રા એ જારો.
કેમેરામેન થોડીક મદદ કરો.
ઉભો રહ્યો કેમેરામેન હેડ કી ચાર નો આવે છે.
એ તો તેલ ગરમ થઈ ગયું છે, હવે ભૂંગળા કાઢવાના છે.
હા, ભૂંગળા હીરો કાઢશે. તેલ ગરમ મેં કરી નાખ્યું છે. આના જો ત્રણ ભૂંગળા ફીટ છે, ત્રણ અને એક એક ભૂંગળા છે, ત્રણ બટાકા પેક થાય છે. કેમેરામેન તને ઉભો રહેવા નથી લાયો હોય. આ પકડીને બે ઓય બે ઓય બે દૂધ આયો. હવે ભૂંગળું તળાય, તમને બતાવું. પેલું ભૂંગળું હું બતાવું અહીંયા.
ઓલી બેણી લઈને એના માં
આ બાયણી ઉપર મૂકી દે. રેડી રેડી.
અમારા ભળો કોઈ વિડીયો બંધ કરવા છે, કેમેરામેન ઊભો થઈને નહીં આવશે તારે વિડીયો બંધ થશે. કોઈ છે નહીં એકદમ સરસ વાળા, પણ તારી ત્રણ તો બીજો છેટા છેટા જ રહે છે.
અમે ત્રણ જણા સજ શું કરે કો.
એને કાકો તોડી જ લાખે છે.
આ ભાઈ શું કહેતો ભાઈ, કોમેડી કિંગ છે, કોમેડી કિંગ.
ફૂલ કોમેડી કરતા હો. આમ લાઈન ભૂંગળા ના તળે.
અને કોમેડી આવે છે.
કોમેડી પણ આવશે આજના ચેનલમાં. રેડી?
તને જો આવડે એટલે લાય મને.
કોણ તને ના આવડે? આરો કારીગર છે.
અલ્યા તો આપણે શાક હું બનાવીશ ને પછી ક્યાં જાશો?
હા, શાક તું બનાય.
શાક તો મને આવડે છે ને. એ પેલું ભૂંગળું લે અમાલ મન
તું વઘાર બગાડવો તને હાલ.
હમ તું પા તેમાં તને શું આવડે?
વઘાર. અલ્યા અલ્યા મિત્રો, હાસુ ખોટું? હારે વઘાર બગાડ કે ખોટું ખાસું?
ખોટું કોમેડી કર દઉં.
ખાસું ખોટું હોય હા નાના જવાબ આપજો. રેડી? અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. આ ના વેલે ફેર ફેર આવશે ચેનલ વિડીયો લઈને.
અને એટલે ફેર પકોડી ચેનલ આવશે.
એટલે પકોડી ચેલેન્જ આવશે, એના પછી બટાકા વડાની ચેલેન્જ આવશે પણ.
હમ
રેડી?
આ ભૂંગળા નાખો.
કાગુડો આવે છે મિત્રો, ક્યાં કરે બોલો.
અને પેલું પેલું ભૂંગળું પણ હું તમને બતાવું. લે ભૂંગળા લે.
ઉભરે હું કેમેરો છે, અરે ભૂંગળો બતાવ.
ના ના, હું એમને બતાવી દઉં.
મેં બતાવ. ઉભરે રૂક રૂક મેં દિખાતા.
દેખીએ ભાઈ કેસા હે.
અને થોડોક વધારે તળ્યો લે. હા, આવી રીતે
રેડી? આ ભૂંગળું આપણે પાછું જાય છે. આ પિત્તળી ઉપર લાવ્યો છે શાક કાઢવા માટે. રેડી? તું નાખ ભૂંગળા કાઢ. કેમેરામેન તું ફરીથી પણ કરે.
રેડી?
રેડી રેડી, ફેર મદદ કરવા આવી જાય, ફોન મૂકી જાય. ક્યાં હા ઊભો છે રમતો
ઉભર હાલ મત નાખ.
મેં આવી ગયા હું ફોન સેટ કર કર.
બીબી તું આ નાખો તો હું ગાયો કાઢો. કાલે પૂતી નીકળ કેટલી સ્પીડમાં કાઢતો.
હા,
કાલે ગાયો કા પૂરો કર્યો.
લે તો તું મદદ કર મારી, હું નાખું ભૂંગળા.
અને તું હમણાં આવી જા, હમણાં આવી જા, હમણાં આવી જા. ગેસ ધીમો કર.
ગેસ તો હોય નહીં, શું ગેસ ધીમો કરો.
એટલે ગેસ તો સુલો છે દેશી ભાષામાં.
અમે પણ આ લાવી છે કારણ કે તેલ નીકળી જાય, અંદર રહે નહીં.
હું તો લ્યા ભૂલી જઉં. તમે કરો
કેમેરામેન ને કોઈ નહીં મળે. રેડી? બે ભૂંગળા હાલી.
કેમેરામેન
ના કરાવું લે.
કેમ
તો આ લકડા આગળ કરી.
ઉભર ઉભર, આ શાખા આ બદલાય જીવડો પડશે.
એ ભાઈ નરેશ ભૂંગળા નાખ. માપે માપે બળસણ નહીં જીવડે ના.
જીવડો નહીં પડ્યો? નહીં નહીં,
એ ઢોકી દે માથે થાળી ઢોકી દે, થાળી ઢોકી દે.
હવે બસ ટોકી નાખ દે.
ઈ ને
લે આ ડીશ ડીશ
ઉભર ઉભર.
મોટી થાળી ઢોકી દે.
ઢોકો ડીશ.
નીકળો ધારો મુક.
અને અમાર કોમેડી છે આનો શગો. આ તારું નામ શું લે?
માર નામ ભમરાળો.
અને મારું નામ ભગો.
ભગો
એક પોપટ નહીં આવ્યો.
એક પોપટ નહીં આવે ને એક રેમસન નહીં આવે.
તગસી લે તગસી.
અલ્યા તગસી તગસી નહીં આવ્યો.
તગસી આદુ લે. આનું લે રેમસન એક બીજો રહ્યો કી તો તો
અરે કોલ્યો ઈ નહીં લ્યા. રેમસન એનું નામ જાહે, એનું નામ છે પર્વતબા.
હા લે આદુ ઈર્યું.
હોય લે પરબત પરબત.
નાચ નાચ આય નાચ.
અરે નોમે ભૂલી જાવ.
ભૂંગળા ભળા કેટલી સ્પીડ ભૂંગળા કાઢા છે જુઓ.
ઉભરો હું બતાડો.
મારી ઝડપ છે એટલી. અને ગાયો કા પાછળ ને ભૂંગળા તળી ગયો છે. જય માતાજી. આ નરેશનું ઘર છે, અમારું ઘર આગળ છે. એક દિવસ અમારા ઘરે રાખશે પણ.
કેમેરામેન ના ઘરે પણ રાખશે એક દાડો.
હમ કેમેરામેન આમ બે હગા ભાઈ છે કેમેરામેન ને બે.
આમ બે ભાઈ નહીં,
મોબાઈલ પણ એનો છે. આના કને હે, ત્રણા કને હે મારા મોબાઈલ.
મારો મોબાઈલ હે ભાઈ. અને કસ્ટમ બી ખેલતે એમ ફ્રી ફાયર
ફ્રી ફાયર ખેલે પણ બંધ કર્યું છે.
બંધ કરી.
માપે ના ખેલે, કડીમ તેલે નહીં કરે શાક શાનું સડાવશે.
મન બતી મન બતી.
એટલે તો બત્તી પકડ.
જય માતાજી. બરોબર ના ભૂંગળ કાઢા છે ને એક ગ્રામમાં થઈ ગયું છે, કાસું રહી ગયું એટલે નિકુલ દેતવામાં
એ તો રેડી છે, પણ વધારે કરશે તો બળશે.
તો કડીમ નાખ, બતી નાખ.
બત્તી હમણાં કર.
નરેશ પણ અમારી મદદ કરે છે. નરેશ થોડો શરમાય છે બોલવામાં, એટલે એને અમે બોલતો કરી નાખશું થોડા દામાં. કેમેરામેન છો ડાચ્યો મિલતો નહીં ચડો ઉના લાય ભૂંગા દાટી રહ્યા છે.
અરે બળી ગયો.
નાસી લે ભૂંગા નાખ.
કેમેરામેન હમણાં બત્તી કર.
એટલે કારે વાથે પડશે આ દેવું લાગે. કેમેરામેન તો તાપ કેમેરામેન કેમેરામેન તો તાપતો જ નહીં.
કેમેરામેન તો મને બત્તી હાલ દે.
સીધી ક્યાંથી આવ્યો ઘરે મિલ લ્યા બોલે. લાઈક કરના હો, ઠીક હે? લાઈક
અરે તું જો ને થોડું ગુજરાતી ભાષા વાપરે અમાર કુલ.
ગુજરાતી બોલો ને હિન્દી બોલો, આપણને કોઈ આવડતું નહીં બોલતો. રેડી નોન થકે તું લે થોડા નાખ ભૂંગા નાખે બધું પડી જાય, હાડા મડા થાય છે.
તો એટલે કાસા રાખે છે,
એ તો કાસા તો રહેશે એટલે પેટમાં થોડુંક દુખે ને.
પેટમાં છે દુખાવા છે.
અને હજી તો અલ્યા શાકે કરવું પડશે ને હાર્યું.
થોડા નાખ રેડી.
શાક તો તમને વઘાર મું કર્યું.
એ તો બનાવેલ છે, ખાલી તેલમાં ઉકાળવાનું છે.
હમ
વઘાર તું કર દે રેડી.
હાય,
કેમેરામેન ઘડીક વાર વિડીયો બંધ કરો, અમે શાકનો વઘાર કરાતા સુધી શાકનો વઘાર તૈયાર કરાતા સુધી
એવું એમ. બાય બાય.
શાકનો પણ વઘાર થઈ ગયો છે. દેખો નરેશ કેમેરામેન તું આવી જા.
લે તો મને હું બધું વઘાર કરું.
લે તમે બે કરો. નિકુલ તું થોડી મદદ કર રેડી. અને હેલો ગાઈસ, હું જો છું ખાવા, મેં ખાધું નહીં હતી એટલે જમવા આ બે જમીન આયા છે.
કેમેરામેન તું આવે છે આ મને
હું જતો ગામમાં ભૂંગળો લેવા.
શું નાખું?
એ શાક આખું નામી દે ઉપર હું નાખતો છું. હું લઈ
એટલે થોડું થોડું નાખ દે, નક વધારે થઈ ગયું ને તો એટલે થોડુંક રાશે એટલે આ બગડે તો ઈ કોમ આવે.
નહીં નહીં આખો વઘાર થઈ જશે.
આમાં દેશી ભાષા મીરી શું કરો કો?
બસ એટલું લઈ, એટલું રાખ, એટલું રાખ રેડી
હા, એટલું રાશે એટલે બગડે તો બીજું કોમ આવે.
હોવે બસ.
આટલું રાખ્યું છે કેમ કે બગડે તો એની મમ્મી પણ બનાવી આલે.
હા,
નરેશની મમ્મી. હું હેલો ગાઈસ ખાવા જઉં છું રાડી. અને એક ભૂંગા પણ બડાડાટ કરતા જઉં છું.
તું ખાતા ને અમે હોય ગળા કરો. અને હીરો બોલી કરતા, અમે બોલી કરતા ને અમે બોલી કરતા તો ને એટલે અમે તો ચૂપ ને ચૂપ રહેવાના છો.
અને એને તો કોઈ ભોડું નહીં આવડતું, અને તો કહે છે કે મને વઘાર આવે.
એ
આ વઘાર ઈ શું વઘાર કરતો હતો? શું વઘાર બગાડો ને વઘાર કરવા આલો?
એ ભોંકા બગાડીને આયા, શું કરવાનું કો? હીરો જો એટલે મેં કાસડા કરી વિડીયો દેખશે તાર તાર હદમી લેશે ને થડા છે કરી વિડીયો દેખશે તાર હદમી લેશે આપણે. અને ગાઈસ થોડાક વિડીયો મોટા બનેગા અને એન્ડ સુધી દેખના.
આપણે બોલી કરતા નહીં, શું બોલે તું કે બોલી કે બોલી, આપણે બોલી કરતા નહીં, શું બોલે, બોલી કરતા ને. અને ગાઈસ અમે બોલી નહીં શકતા એટલે અંદર ફાસ્ટ કરી નાખશે એટલે તરત વિડીયો હાર્યો ખતમ થઈ જાય.
મિત્રો, સબ્જી હવે થઈ રહેવા આવી છે, એ વિડીયોમાં બન્યા રહેજો.
હમ ધુમાડો આ રહા હે, એટલે ધુમાડો આવે તો થોડો ખળકે
તો હમણાં રહી હમણાં
જમણા. એટલે હીરું શાક આટલું પડ્યું જ રાખવું છે અને એટલું જ રાખવું છે અને આ થાળીમાં લેવું છે.
જય માતાજી.
કેમેરામેન આ ચેક કર દે.
હું પણ આવી જશો બધે વાલી
એટલે વનરાજ, આ ચેક કર દે.
શું લઈને આવ્યો અંદર?
બધે પણ લઈને આવ્યો છું ખાવા માટે. મોળ લઈને આવી ગયો, છા પણ લઈને આવ્યો છું.
વનરાજ, આ ચેક કર દે.
સોટેજ ને રાન.
ના ના,
સોયટું ના રે લ્યા, પાછો કે પાછું જ નહીં રાખ. એ એ
રેડી.
થોડોક નેથો બેસ, કેમેરા નહીં આવતો હોય. આપણે કયો કેમેરા ચલાવે છે? અને આ બાજુ આવ્યો થોડોક, આ બાજુ આવ્યો નહીં આવતો હોય થોડોક.
હાલ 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 યાર, પણ ટેસ્ટ કર, થોડા ટેસ્ટ કર લે.
ઉભો હું દેખતા હું આવે છે કે નહીં આવે? લે ના પકડ, હું દેખતા હું કોઈ આવે છે કે નહીં આવતો. ના કમણ ઉભા રહે તો થોડાક નહીં આવતો.
સહી સલામત હે કેમેરો
રેડી રેડી. એટલે
અમારા પણ.
વનરાજ, હમણાં બત્તી બાર દે.
એનથી આઘો ના રાતો, હે એનથી આઘો ના રાતો, નક નહીં આવે.
હમ લે, હું હું જમી લ્યું.
એનથી આઘો નહીં આવે તું.
બીબી બરોબરનું મિક્સ કર અને તેલ થોડું નામ, તેલ થોડું નામ અને
અને આવા આવે થોડુંક, આવા આવે આ થોડુંક ખાતે એમ.
ના ના, રેડી રેડી છે.
અલે આપણે અલે આપણે રાભલે કીધું તું કે હું આવ્યું અને ભૂંગા ઘણા બીણા બોલાવો,
ના ના કોઈ બોલાવવાનું મિલ લે લે. અત્યારે
અલા, એ બગડા બધું હમણાં ખેલ કરાવડાવે.
બગાડી નાશ મેલ અને ખાતા નહીં આવડતું એમ તો
એ એને નહીં બોલાવે, લે એ બગાડવું હશે.
બગાડવું છે.
એ અમને ખોટો ઝઘડો કરે.
હીરો એ ભાઈ ટોટો બોલે છે એટલે આપણે ના સેટ થાય, એટલે એને નહીં બોલાવો.
અમે દોઢો બોલા નહીં ખપતા કોઈનું. આપણે શેક ને તમે એના એના થોડું શાક બગાડી નાખ્યું. મને આવતો હતો એને મરચું પણ હું રહી નાખ્યું. નક મરચું નો પેલો વઘાર કરીને અંદર બટાકા નાખી અને શાક ઉતારવાનું તો કમ્પ્લીટ શાક બનાવ. એ દિવસે આપણે ઘરે બનાવી ખબર સમોસા માટે મેં શાક કેવું બનેલું,
હમ कॉपीराइट आएगा, कॉपीराइट, रिंग बंद करनी है।
અમારા પણ કોપીરાઇટ આવ્યો હતો તેમાં ગીત નહીં ગોઠવતા. દેખો શાક કિતના બેસ્ટ હે.
અલ્યા
હા તું સોન મોન ખાઈ રહ્યા કે નહીં લે, ખેલ કર્યા વગર
હવે, અલ્યા હવે બની રહ્યું છે, આ ઉતારી ઉઠો તો હવે.
ખોટા કોનો હળી ખાય છે મારા અમે. ચાસ વાળ દૂધ નહીં, ચાસ છે લુબડા.
દૂધ <laughs>
અહીં ફ્રી ફાયર માં લુબડો લુબડો કરે એટલે હીરો મહાન લુબડો હીરો.
હું નહીં ખેલતો ફ્રી ફાયર,
અરે બેતાલીસ લેવલ હે,
એ હવે તો વિડીયો બંધ,
નહીં ખેલતો. કેમેરામેન
વિડીયો ના બંધ થાય, સોલ ચાલુ છે.
હું તને શીખડાવું છું.
કેમેરામેન પાંચ મિનિટ બ્લોગ બંધ કરો, કારણ કે આપણે ભૂંગળા પેક કરો એટલે પછી તું ચાલુ કર ને અમે બે ભૂંગળા પેક કરાય તો સુધી હું ખાઈ રહ્યું.
કેમેરામેન દા બંધ કર દે.
રેડી?
લે હેડ હું ફોન કરું. હાથ ના તાડા કે ના હાથ કોણીયામાં ભાજી નાખ્યું તારા.
લે ચાલુ રાખ.
હું પણ ખાઈ રહ્યો છું ને આ બધું તૈયાર પણ થઈ ગયું છે. હવે અમે ભૂંગળો પાછા બ્લોગમાં જોડાયા રહેજો. કેમેરામેન કેમેરો મિલીને આવી જાવ હોય. જય માતાજી. પણ હું ટેસ્ટ કરું જેવો છે રેડી.
અને હું આવી ગયો છું.
કેમેરામેન ભેગો ને ભેગો, કેમેરામેન તો ધાપતો જ નહીં. આ દેખો ખાલી, એ મસ્ત હે. એ આમાં મેલો આ પેલા ખાવાનું થઈ ગયું, ભરો પેલું પછી ખાવ.
શું અમે એવું નહીં કરતા.
ખાવાનું ચાલુ કરું છે.
ડાયરેક્ટ કાઢે તો ભરે તો અંદર.
આટલું આટલું નહીં નાઠા એટલે પેટમાં દુખશે પછી રાતનું. અધૂરું મિલીને ખાશે કૂતરો, ભૂંગળો ખાશે ગાયો.
મસ્ત બન્યું છે.
રેડી બન્યું. ખાવું તો આવતા પણ તમે શેરા
તમારે પાણી પાણી શું તાકી અમે નતા બોલતા તો એવું ના તમારે ફોન બગડે શું આપણે તૂટી જવાનો ખોટો પડી નાખશો.
હવે બોલાવ ખાઈ લો. ખાતા બોલો રહી બોલતા નહીં ખાઈ લો.
આ બ્લોક છે, શાક બગાડી નાખ નહીં મિલ્યું.
ચૂપ રહે ખાઈ લે.
ખાઈ ખાઈ તોય
આ દોસ્તાર મન બોલાવો ને દોસ્તાર મન બોલાવો.
આ બોલે ઘણું છે.
અમારા મમ્મા છોકરાને જતા પૈસા અહીંયા તો બીજું નહીં નો નો મસ્ત છે, પેટમાં દુખશે.
ગુગુલા ગુગુ ને ગુગુડુ ગુગુડુ કે શું કરે લે?
ગુગુ આવ્યો, ગેગુડું ગેગુડું ભૂંગળા બહુ અચ્છા બનાય.
કાકડું કાકડું લે.
હવે નરેશ નાખીને પૂછી
આ તો તમારી ખબર નહીં દેવો.
આખી
વાર બગાડે પાછો લઈને ચાલુ.
અરે બા તું તું ગયા અને તુમ દેખેંગે.
કાળી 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 દુશ્મન રેડી બીજું
મને બોલતા નહીં આવડતું.
બીજું થયું.
આ પેલું ક્યારે છે ના તો બુડા હોય
ના રે, હું એવું નહીં.
કેમેરામેન તપેલું છે.
ફોન તમે
હું જોઈ શકું આ તને
આટલા બે પોલીસ પડી ના થવા આટલા માં કારણ બુડા પોલીસ એટલે આ બાકી ચોરના કીધું કે ચાર બોલાવા અમે ના પાડ્યો.
પોલીસ પરથી જાય.
બધા ખાઈ જતા, બધું ખાઈ જતા એમાં જતા આના લોકો આડિશન બોલતો કોઈ નહીં આવતો.
દારૂ યાદ ને એટલે.
આ ચલો બોલો છે ને એટલે આવે.
પેલા તો બધું હોય લાગે મને.
હવે અમે ખાઈએ પછી બહાર ધોતા છે તાર તને મળે. બાય.
જય માતાજી.